આપણે જવાનું છે amreli. આ કાકીભાઈને પગલી દુખે છે જો, એટલે આપણે amreli જવાનું. હાલો તમે બધા.
શું આવે હે વિહાન?
કાકીભાઈ, તમારો વારો આવ્યો.
વિહાનના નખરા અહીંયા ચાલુ જ છે. હે વિહાન, કાર્તિકભાઈ વારો આવે તો શું કેમ બોલાવે બધાને?
હાલો બધા, હાલો કાકીભાઈ, હાલો.
કેવી છે વિહાનભાઈ બોર્નવિટા લસ્સી? કેવી છે? મસ્તની.
મજા આવી.
થોડી થોડી.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમે આજે સવાર સવારમાં વહેલા ઉઠી અને જીમમાં જવા જઈએ છીએ. જીમમાં જવાનું કારણ એ છે કે મને હવે છે ને દુખાવા બહુ ચાલુ થઈ ગયા છે, એટલે કસરતની જરૂર છે, એટલે પાછું શરૂ કરી દીધું છે. અને રોહિતને પણ ઉઠાડી દીધા છે વહેલા આજ તો.
અરે હું જાગી ગયો છું નાયા ધોયા વગરના.
હા, કાર્તિકને નહીં, મેં નાઈ લીધું છે.
તે નાઈ લીધું? અરે મારે બાકી છે.
કાર્તિકને અને વિહાનને સ્કૂલે મોકલ્યા અને પછી અમે જઈએ છીએ.
હા, હવે અમે જઈ આવીએ જીમમાં. ચાલો હવે તમે પણ અમારી સાથે કસરત કરવા. બા, અમે જીમમાં જયા છીએ. હા, જય શ્રી કૃષ્ણ કહી દો લ્યો બધાને.
હા, જય શ્રી કૃષ્ણ. હો ને સીતારામ.
હા હા, જો બાએ સીતારામ કહી દીધા છે બધાને. અને હવે આપણે જઈએ છીએ જીમમાં. ચાલો
હાલો હાલો, હવે ઘરે જઈએ ને.
જાય જાય, મોનુભાઈ છોડતા નથી. મેં કીધું ઘરે જાય તોય ના.
હવે એ પાછા ચા પાણીનું પૂછે છે.
હા, ચા ભાઈ
કેટલા દિવસથી જીમમાં આવ્યા નથી ને તે બે ભેટી પડ્યા છો.
અમારા કોચ છે. હવે એ કહે કે તમારે આવવું હોય તો આવજો, ન આવવું હોય તો આજથી જ બંધ કરી દેજો.
નહીં, મેં એમ કીધું મોનુભાઈને છે ને પેલા ફી લઈ લ્યો એટલે અમે આવીએ.
પણ એને શું
હા, એટલે જમા કરે ને જે પેકેજ રાખવું હોય કયો મને.
એટલે એને પાછું શું કીધું ખબર?
બરાબર.
એ કે તમારે આવવું હોય ને તો જ ફીસ લઉં, નહીં તો ફીસ નથી લેવી. આવા છે અમારા કોચ, જો તમે. અને હાલો વાતો,
હવે જો મેં તો થોડીક એક્સરસાઇઝ કરીને ત્યાં હું આજે તો બહુ થાકી ગઈ છું.
આજે પહેલો દિવસ હતો ને એટલે આજે છે ને થોડીક એક્સરસાઇઝ કરવાનું, કેમ કે હજી સ્નાયુ બધા છૂટા પડે ને એટલે આજે વધારે પડતી એક્સરસાઇઝ કરીએ ને તો હાલત ખરાબ થઈ જાય, કાલે પછી આવીએ જ નહીં એવું થઈ જાય.
હા હા,
એટલે આજે હવે આજનો સેશન આપણે પૂરો થયો છે ને હવે જાય છે આપણે ઘરે. પહોંચી ગયા ઘરે.
પહોંચી ગયા ઘરે હો, પણ થાકી ગયા તો થોડીક જ કસરત થઈ મારથી, સ્ટેમિના ઘટી ગયા છે મારામાં તો.
કેવી મજા આવી? અને આજે અમે કે ભાઈ છે ને મોનુભાઈ એ જ કીધું હતું કે પહેલો દિવસ છે, ઘણો આ દિવસથી વચ્ચે ગેપ પડી ગયો છે, એટલે કે થોડીક જ કસરત કરજો.
ને ઘરનું કામ તો જો કે અમારે આખો દિવસ ખૂટતું ન હોય, ઘરનું કામ તો એટલું હોય, પણ એવી એક્સરસાઇઝ ન થાય.
હા
ઘરનું કામ હોય, સિલાઈ મશીનનું, છોકરાનું કેટલું કામ હોય, આખો દિવસ નવરા ન થાય.
હા,
એક કલાકનો અત્યારે ટાઈમ કાઢો ને તો એમ થાય કે નથી એક કલાકનો ટાઈમ, પણ તોય તે હવે ટાઈમ તો કાઢવો જ પડશે શરીર માટે, કેમ કે ઘરના કામથી એક્સરસાઇઝ ન થાય એ તો મને ખબર છે.
એની તમે હવે ફ્રેશ તો તમે તો થયા જ છો, ખાલી તમારે કેવા પૂરતું જ.
મારે પાછું થોડુંક નાવાનું,
હા, ના તોય નાવાનું છે ડબલ વાર. હે મારે તો પહેલી વાર મારો શ્વાસ જ ચડેલો છે. મેં તો અમે બાય બાય કહી દીધું ને કે હવે જાય છીએ, પછી થોડી કસરત પાછી કરી લીધી.
હા
ત્યાં પાછા ઓલા મોનુભાઈ કે ચા પીવા રોકાવ, પછી અમે નીકળી ગયા. ભાઈ હવે હાલો નાઈ નાઈ કરી લઈએ ને પછી મળીએ.
હા, હું રસોઈની તૈયારી કરતી હતી ત્યાં કાર્તિકની સ્કૂલેથી ફોન આવ્યો કે કાર્તિકને પથરીનો દુખાવો ચાલુ થયો છે, એટલે એના પપ્પા એને તેડવા ગયા, એટલે મારે ટિફિનનું થોડીક વાર લાગશે, મોડું થશે તો હાલશે. અને બા બેઠા છે ચણા લઈને ખાવા, દાળિયા કા હળદરવાળા, ભાદરવા મહિનામાં હારા કા બા,
હા, ડાળિયા. હા હા.
ગમે ત્યારે હળદરવાળી ગમે એ વસ્તુ ખાઈએ હારી રીતે. અને પછી હવે જોઈએ હવે એને કેટલો દુખાવો છે, આજે એને લઈ જવો પડશે દવાખાને કે કેમ, જોઈએ પછી. હવે કાર્તિકને લઈને આવ્યા છે,
પથરી દુખે હાથમાં.
બહુ દુખે લે, પણ આને કેમ આ મંગલ મૂર્તિને કેમ લેવા, કેમ આને લે?
કાર્તિકની સાથે આ મંગલ મૂર્તિ આવ્યો છે. ભાઈ તું શું કામ આવ્યો એ કે હવે?
એ જો તો કેમ તું કેમ આવી ગયો વિહાન? તારે થોડી રજા પડી, ભાઈને પથરી દુખે, તને
ને પછી મને થાય અમરેલી લેવા આવ્યા.
પરસેવો થાય તે સ્કૂલે જ આવી તો પરસેવો થવા માંડે ભાઈને. કેમ ભાઈ તને કેમ આજે દુખાવો ચાલુ થઈ?
ખબર નહીં, અચાનકથી.
અહીં બેજા, અહીં બેજા.
પગમાં સાવ પગમાં દુખે છે.
પગમાં નથી દુખતો, પથરી દુખતી હોય ને એટલે એવી રીતે પગ નો માંડી શકે. હવે અમે જઈએ છીએ amreli, કેમ કે કાર્તિકને છે વધારે દુખાવો, એટલે કીધું સોનોગ્રાફી કરાવીને પછી જ તે દવા લઈએ, બરાબર ને?
હા એટલે અત્યારે હમણાં મેં amreli મેં ફોન કર્યો હતો તો એમ કીધું છે કે અઢી વાગ્યા સુધી શરૂ છે, એટલે અત્યારે સોનોગ્રાફી થઈ જાય છે. એટલે મેં અત્યારે જઈએ, હવે સાંજે જઈએ તો પછી પાછો રિપોર્ટ આવે ને બહુ લેટ થઈ જાય.
હા, રિપોર્ટ નો આવે ને અહીંથી આપણે ત્રીસ કિલોમીટર, ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય, એટલે અત્યારે જ જઈએ છીએ.
હા
હવે જોઈએ કેટલા એમએમની છે ને કેટલો ટાઈમ દવા લેવી પડે એમ છે. ને
હવે આપણે જવાનું છે amreli. આ કાર્તિકભાઈને પતલી દુખે છે જો, એટલે આપણે amreli જવાનું. હાલો તમે બધા.
તો જો ખોળો ખૂંદવાનું ચાલુ છે અને કાર્તિક તો પાછળ સૂઈ ગયો છે અને amreli પહોંચવા આવી ગયા છીએ. અને હવે આગળ જોઈએ, બરાબર ને, કે કેમ કે અપોઇન્ટમેન્ટ તો આપણે લઈ લીધી છે એટલે ત્યાં સુધી.
હા થઈ જશે અત્યારે આપણે અઢી વાગ્યા સુધી તો ખુલ્લું જ છે.
હા
એટલે એ પહેલા આપણે શું છે સોનોગ્રાફી થઈ જાય ને એટલે પછી રિપોર્ટ આવવામાં તો દસ મિનિટ જ થશે.
હા,
વિહાનને શું છે આ ખજૂર પાન?
ખજૂર પાન ખાવાનું ચાલુ છે જો.
હા, રાજેન્દ્ર મામા લઈ આવ્યા હતા ને ડબ્બો.
હા, ખજૂરની અંદર આ પાનનો મસાલો જો બહુ સુપર આવે હો.
હા હા, ખજૂર પાન.
હમ
વારો
શું આવે હે વિહાન?
કાર્તિકભાઈ, તમારો વારો આવ્યો.
વિહાનના નખરા અહીંયા ચાલુ જ છે. હે વિહાન, કાર્તિકભાઈ વારો આવે તો શું કેમ બોલાવે બધાને?
હાલો બધા, હાલો.
કાર્તિકભાઈ, હાલો.
આ સાહેબ જે આપણે આ સોનોગ્રાફી કરાવીને એને કીધું કે બેન સ્ટોન તો નથી, પણ અત્યારે જે ગેસ થયો છે ને આ ગેસના લીધે એને દુખે છે એમ.
હા, એના હિસાબે છે એમને પ્રશ્ન.
હા, જ્યારે જ્યારે આ ગેસ થાય છે ને એના હિસાબે એને દુખે છે. એટલે બહુ સારા સમાચાર છે કે ભાઈ પથરી નથી. અત્યાર સુધી તમને એમ હતું કે નહીં નીકળી હોય કે હજી એનો દુખાવો થતો હશે. હવે આ બીજી વાર ત્રીજી વાર સોનોગ્રાફી થઈ એટલે હવે ફાઇનલ થઈ ગયું, ફાઇનલ થઈ ગયું કે નથી એમ, પથરી નથી.
હા, પણ હવે એક નિદાન થઈ ગયું ને ફાઇનલ કે હવે છે નહીં એમ, પથરી નથી એમ. ને વિહાનભાઈ, હવે કઈ બાજુ જવું છે?
લસ્સી પીવા,
શું
લસ
લસ્સી પીવા.
લસ્સી પીવા?
લસ્સી પીવા. અને ત્યાં દોઢ કલાક મને ખૂંદી ખૂંદી નાખી બાપા, અને કેટલો લોહી, કેટલા તો મોઢા ઉપર મને લાપટું મારી દીધું, આટલો તોફાન કરતો.
એ વિહાન, એવું કર્યું તું?
હું તમને કહેતી હતી એને નથી લઈ, હા, અને મેં તમને કીધું તું એને નથી ભેગો લઈ જાઓ, બા પાસે રાખો, ત્યાં કન્નડ છે તો કેટલો તોફાન કરે, આટલો તોફાની છે ને કે વાત જવા દે.
હે, જો એ સાચું જ બોલે પાછો, ડરે નહીં એમ. તો ત્યાં બા બા ને કનડે ને એટલે એટલે લઈ આવ્યા. ચાલો, હવે જો અમારી વાત તો શરૂ જ રહેશે. હવે એક સારા સમાચાર એ છે કે ભાઈ કાર્તિકને પથરીની સમસ્યા હવે નથી. અને હવે અહીંયાથી અમે જઈએ છીએ, ઘણી જગ્યાએ જવું છે, ત્રણ ચાર જગ્યાએ જવું છે, ઘણા કામ ભેગા થયા છે.
હમ
એક તો કાર્તિક માટે શૂઝ તમે જે લાવ્યા હતા પહેલા, એની સાઇઝ એને નાની થઈ છે, એટલે હવે એનાથી એક મોટી સાઇઝ લેવાની છે. બીજું કે થોડીક હવે ભૂખે લાગી ગઈ છે, એટલે કાર્તિક અમારે હા એને લસ્સી પીવાની છે.
હા, ભાઈને તો લસ્સી પીવી છે.
અને આપણે એક vadapav ખાવો છે ને, હા પેલો બોલે તો vadapav ને મસ્ત vadapav.
હા, તો vadapav ખાઈએ. હાલો. હા, તે દિવસે મેં ઘરે જઈને વખાણ કર્યા ને એટલે એને vadapav ખાવાનું મન થઈ ગયા છે.
ચાલો, હવે અહીંયાથી અમે નીકળીએ છીએ અને હવે જઈએ છીએ આગળ. હવે તમે સાથે જોડાયેલા રહેજો. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ.
બેલ આઇકન, હા.
બે આઇકન દબાવજો.
અને આગળનો વીડિયો તમે અમે જે આની આગળનો વીડિયો જોયો હશે કેન્સર વિશેની બધી આપણે એમાં માહિતી આપી છે, તો આશા રાખીએ છીએ તમને વીડિયો ગમ્યો હશે. અને એવી કાંઈ પણ વધારે કંઈક માહિતી જોતી હોય તો કોમેન્ટ્સમાં જરૂરથી કરજો, કોમેન્ટ્સ કરજો, એટલે એમાં અમે તમને વધારે માહિતી પણ આપી શકશું.
અને
દેખ લો ઇસ માં કો જો લસ્સી કી ભૂખી હે. એ છોકરાને બાકી છે ને એને જો શરૂ કરી દીધું.
કેટલી વાર એને બોર્નવિટા વાળી પીવી છે તો પછી આ નથી પીતો. લ્યો
હા, એની માટે જો કાર્તિકભાઈ લઈ આવ્યો છે બોર્નવિટા લસ્સી. જો ભાઈ, તારી માટે જો કાર્તિકભાઈ લાવ્યો ને બોર્નવિટા લસ્સી. હવે આ મારી અને વિહાનની બંનેની છે.
થોડીક વાર કામ ગયા
કેવી છે વિહાનભાઈ બોર્નવિટા લસ્સી?
મસ્ત
મસ્ત
કેવી છે?
મસ્ત.
મસ્તની.
મોસો નહીં,
એ એનો છે ને એનું ફોકસ એક કામમાં હોય ને એટલે એક જ કામ હોય. અત્યારે લસ્સી પીવાનું કામમાં છે ને એટલે બસ એમાં જ ફોકસ.
એટલે આમ ટેસ્ટ લેતો લેતો પીશે.
હા, કાર્તિક માટે અને વિહાન માટે, એની માટે બોર્નવિટા લસ્સી, મેડમ માટે રેગ્યુલર લસ્સી અને આપણી માટે ઠન ઠન ગોપાલ. કેમ કે આપણે દહીં દૂધમાં જે આમાંથી જે વધારે ને એ એ મારા ભાગમાં આવશે.
મને વિશ્વાસ છે કે વિહાન આખું પીશે નહીં ગ્લાસ, બરાબર? એટલે એમાંથી વધશે જ તે.
એણે કીધું તું પપ્પા મારથી આખું નહીં ખૂટે.
હા, એટલે પછી મારી માટે મેં મગાવી નથી. અને હવે લસ્સી પીને અહીંથી હવે જવાનું જ પાછું કાર્તિકના શૂઝ ચેન્જ કરવાના અને પછી vadapav ખાવા માટે. તો vadapav તો બંધ છે ભાઈ.
બંધ છે?
હા, બોલે તો vadapav જો.
અહીંયાથી લીધા તમે?
હા, તમારા નસીબમાં vadapav નથી આજે.
લો કાનાભાઈ બોલે તો vadapav બંધ છે.
ઘણું ખરું બંધ છે આજે.
હા, આજે ઘણું બંધ જ છે. મેં તમને ન કીધું કે આજે આ amreli આપણે આવ્યા પણ ઘણું બંધ છે amreli.
હા, ઘણું બંધ છે.
મજા આવી
થોડી થોડી જે જોતું હતું એ ન મળ્યું, પણ અત્યારે કામ ચલાવી લીધું. તો લીધા તો vadapav જ છે, પણ ટેસ્ટ પેલા જેવો નથી.
હા હા
એનો તો આ ઓલા જેવો છે, ખોદા પહાડ નીકળા ચૂહા. કઈ મજા ન આવી યાર. ખાવાતા vadapav અને vadapav માટે એ કચ્છી કિંગ નું નામ સાંભળીને ઉભાઈ રહ્યા વળી, પણ કઈ મજા ન આવી એમાં. કઈ કઈ નહીં, હવે ઘરે જઈને કંઈક ચા નાસ્તો કરી લેશું.
હમ
જો વિહાનભાઈ અને કાર્તિકભાઈ બંને સૂઈ ગયા છે અને આમ નહીં સુવું હતું પણ મેં સુવા ન દીધા, કેમ કે ઘરે આવ્યા ને એટલે બધાના મીટર ડાઉન થઈ ગયા.
હા, બપોર વચ્ચેનો ટાઈમ હતો કે
બપોરે હા સુવાનું નહીં ને કોઈ. આ ભાઈને શું છે, એને તો સુવાની ટેવ છે એટલે એની નીંદર પૂરી થઈ નહીં, અને કાર્તિકને તો સુવાની ટેવ તો નથી, પણ આજે એને થોડોક આમ હા એને હિસાબે જ તે.
હા થાકી ગયા, મજા નહોતી ને.
કેમ રહ્યું પછી amreli માં?
amreli માં તો મજા આવી, પણ એક વાતનો નિરાશ થઈ ગઈ કે આને પથરી નહોતી.
પથરી નથી.
હા, ગેસનો દુખાવો હતો.
હા
પથરી તો ક્યારે નીકળી ગઈ હશે ખબર જ નથી. અત્યાર સુધી તો એમ જ થતું હતું ગેસ પથરીનો દુખાવો થાય, પથરીનો દુખાવો થાય. અને હવે સાંજની રસોઈ કરવાનો પણ સમય થઈ ગયો છે.
હા, તો શું જમાડશો આજે ગોરી?
આજે એમ વિચારું છું કે દૂધી પડી છે ને તો દૂધીના મુઠિયા બનાવી લઉં.
અરે વાહ, એ તો મજા આવે.
હા, બા કહેતા હતા કાલે દૂધી લીધી ને તો કે હવે આજે કે દૂધીના મુઠિયા બનાવજે, પણ કાલે મારે પૂનમ હતી એટલે એ દૂધી હજી પડીશ, એટલે આજ બનાવી નાખી, આજે એનું કલ્યાણ કરી નાખું.
હા, વાહ વાહ. તો ચાલો આજની રસોઈમાં આપણે વાળુમાં છે દૂધીના મુઠિયા અને એની હારે ચા અને સોસ તો આપણી પાસે હોય જ તે. એટલે હવે હમણાં થોડી વારમાં તૈયારી, જો હજી મૂડ તો એટલું બધું નથી હજી.
હમણાં હજી પણ વાર છે ને, હજી સવા છ થયા છે.
હા થોડી, હા ટાઈમ છે, તમ તારે આરામથી કરો, તમને અમારે કાંઈ ઉતાવળ જ નથી. કેમ કે મેં એક vadapav ખાઈ લીધું છે બોગસ જેવું, મજા ના આવ્યું.
બહુ મજાનું આવ્યું.
કેવી ચાલે તૈયારી?
હવે જો દૂધીના મુઠિયાની ફૂલો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. દૂધીને જો મેં ખમણી અને અંદરથી વધારાનું પાણી કાઢી લીધું છે અને ચણાનો લોટ નાખ્યો છે, બાજરાનો લોટ નાખ્યો છે અને જાડો ઘઉંનો લોટ નાખ્યો છે. આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે અને આ વખતે ડુંગળી પણ નાખી છે, એટલે તમને મજા આવે ને ડુંગળીવાળા.
હા, ડુંગળી તો જોયો.
હા, તે ડુંગળી પણ નાખી છે અને થોડીક ખાંડ નાખીશ, થોડુંક મીઠું નાખીશ ને થોડુંક લીંબુ નાખીશ અને પછી જો સ્વાદ આવે એ એકદમ મસ્ત એક નંબર બને.
હા તો ફટાફટ બનાવો મળો, મોઢામાં પાણી આવે છે હવે.
હવે જો બનાવું. હવે દૂધીના મુઠિયા બની ગયા છે, તો ચાલો બધા જમવા માટે અમે બધા બેસી ગયા છીએ.
ને વિહાનભાઈ બેસી ગયા છે કા વિહાનભાઈ? અને એના પપ્પા ગયા છે ઓફિસે અને ગરમા ગરમ છે ત્યાં અમને એમ થયું કે અમે જમી લઈએ, બરાબર? અને આજનો વ્લોગ પણ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકોન.
બેલ આઇકન. હવે એનો ટોન પાછો ફરી ગયો છે, તો હવે નવા વિડીયોમાં ફરી મળશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.